તો આ તરફ વલસાડના તમામ તાલુકાઓમાં પણ ધોધમાર વરસાદ છે. અનેક નાના પુલ અને કોઝવે પર પાણી ફરી વળ્યા છે. સિલધા નજીક ચવેચા નદીના પાણીએ કિનારો વટાવ્યો. માલી ફળિયા તરફ જતો કોઝવે પાણીમાં ગરકાવ થયો. ગામના બંને તરફના ફળિયાઓનો સંપર્ક નથી થઈ રહ્યો. જીવને જોખમમાં મૂકીને કેટલાક લોકો કોઝવે પાર કરતા જોવા મળ્યા. ધોધમાર વરસાદથી જિલ્લામાં એકવીસ જેટલા રસ્તાઓ બંધ થઈ ગયા છે. તો વલસાડના પારડીમાં યુવક નદીના પ્રવાહમાં ફસાયો હતો. પાણીમાં ડૂબી જતા બચવા તે તરફડિયા મારી રહ્યો હતો. અન્ય એક યુવક દ્વારા તેને બચાવવામાં આવ્યો. વલસાડના પારડીના સુખાલા ગામની આ ઘટના છે, જેમાં જીવને જોખમમાં મૂકી વ્યક્તિ કોઝવે પરથી પસાર થઈ રહ્યો હતો. અધવચ્ચે પહોંચતા જ કોઝવે પર પટકાયા બાદ તે પાણીમાં ફસાયો હતો. તો Gujarat First તમામ લોકોને અપીલ કરે છે કે આ રીતે જીવ જોખમમાં ન મૂકે. જ્યારે પણ ધસમસતો પાણીનો પ્રવાહ હોય ત્યારે બિલકુલ તેનાથી સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે, કારણ કે દર વખતે કોઈ આપને બચાવવા નહીં આવી શકે. તો પારડીમાં પણ એવું બન્યું હતું, પરંતુ સદભાગ્યે એક વ્યક્તિ આવી ગયો હતો અને સામેના યુવકનો જીવ છે તે બચાવ્યો હતો. પારડીના આ દ્રશ્યો છે, તેમાં જોઈ શકાય છે કે યુવક ફસાયો હતો, તેને બચાવવા બીજો યુવક આવી પહોંચ્યો.